સતકેવલ સાહેબ, PARAMGURU PATHSHALA SANKUL, સતકૈવલ વિદ્યા મંદિર, સારસા. હું ઉમેશચંદ્ર આર વાઘેલા, ધોરણ 7, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, યુનિટ નંબર 10, સજીવોમાં શ્વસન, જેમાં ભાગ 3, ટોપિક આપણે ઉચ્છ્વાસ દરમિયાન શું બહાર કાઢીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, હું ઉમેશચંદ્ર આર વાઘેલા આપ સર્વે વિદ્યાર્થીઓનું આ ઓનલાઈન શિક્ષણ પદ્ધતિમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના જે બે વિડીયો ભણી ગયા તેમાં ધોરણ 7ની અંદર વિજ્ઞાન વિષયમાં પ્રકરણ 10 સજીવોમાં શ્વસન, જેમાં આપણે અગાઉના બે વિડીયોમાં આપણે શ્વસન શા માટે કરીએ છીએ, શ્વાસોચ્છ્વાસ અને આપણે શ્વાસ કેવી રીતે લઈએ છીએ જેના વિશે આપણે ભણી ગયા. ત્યારબાદ આજે આપણે આ વિડીયોની અંદર આપણે ઉચ્છ્વાસ દરમિયાન શું બહાર કાઢીએ છીએ, એટલે કે આપણે જે શ્વાસ લઈએ છીએ અને પછી બહાર કાઢીએ છીએ ત્યારે શું બહાર કાઢીએ છીએ, એટલે કે કયો વાયુ આપણે બહાર કાઢીએ છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે ઉચ્છ્વાસ દરમિયાન શું બહાર કાઢીએ છીએ. તો તેના માટે એક પ્રવૃત્તિ આપણને અહીં આપેલી છે. તેના માટે એક પાતળી ચોખ્ખી કસનળી અથવા ગ્લાસ પ્લાસ્ટિકની બોટલ લો. તેના ઢાંકણ પર છિદ્ર કરો અને બોટલ બંધ કરો. ત્યાર પછી તાજું બનાવેલું ચૂનાનું દ્રાવણ કસનળીમાં લો અને એક પ્લાસ્ટિકની નળી ઢાંકણના છિદ્રમાંથી એવી રીતે નાખો કે ચૂનાના પાણીમાં ડૂબે. હવે તે નળી દ્વારા અમુક સમય સુધી ફૂંક મારો. શું ચૂનાના જે પાણીના દેખાવમાં કંઈ ફેરફાર લાગે છે? શું તમે પ્રકરણ 6માં શીખી ગયા તે મુજબ ફેરફાર વિશે સમજાવી શકશો? તો વિદ્યાર્થી મિત્રો, અહીં ચિત્રની અંદર જોઈ શકો છો કે કસનળીની અંદર બહાર કાઢેલા હવાની ચૂનાના પાણી પર થતી અસર. તો તમે અહીં જોઈ શકો છો કે મોં દ્વારા ફૂંક મારવામાં અહીં ચૂનાના નીતરા પાણીમાં ફૂંક મારવામાં આવે છે અને તે સ્ટ્રોની મદદથી. હવે આગળ જોતા તમે જાણો છો કે હવા અંદર લઈએ છીએ અને બહાર કાઢીએ છીએ ત્યારે વાયુઓનું મિશ્રણ છે. આપણે શું બહાર કાઢીએ છીએ? શું આપણે માત્ર કાર્બન ડાયોક્સાઇડ વાયુ જ બહાર કાઢીએ છીએ કે સાથે સાથે બીજા વાયુઓ પણ હોય છે? તમે જોયું છે કે જો કાચ પર ઉચ્છ્વાસ કાઢો તો તેની સપાટી પર બાષ્પનું એક આવરણ કે સ્તર જોવા મળે છે અને આ બાષ્પના ટીપા ક્યાંથી આવે છે? આ તમે અનુભવ કર્યો હશે. ક્યારેક શિયાળાની ઋતુ દરમિયાન તમે જે અરીસો હોય તેની નજીક જઈને અને માથું ઓરવતા હોય અથવા તો તમે અરીસાની અંદર ફૂંક મારો જોરથી તો અરીસો ઝાંખો પડી જાય છે અને તેની ઉપર જે ભેજ છે તે ફેલાઈ જવાથી આપણે આપણું મોઢું અરીસાની અંદર સ્પષ્ટ રીતે જોઈ શકતા નથી. પછી હાથ વડે અરીસા પરનો ભેજ દૂર કરતાં આપણે સ્પષ્ટ રીતે ચિત્ર જોઈ શકીએ છીએ. આ ઉપરાંત તમે ચોમાસાની ઋતુમાં ગાડીની અંદર ટ્રાવેલ કરતા હોય ત્યારે તમે જોશો અથવા તો શિયાળાની સવારમાં તમે અનુભવ કર્યો હશે કે જે ગાડી પસાર થતી હોય રસ્તા ઉપર, તે રસ્તા ઉપર જો ભેજનું પ્રમાણ વધારે હોય તો જે અરીસા હોય છે અથવા તો જે આગળના જે ગ્લાસ હોય છે, કાચ બારીઓના, તેની ઉપર ધુમ્મસ લાગી જાય છે અને ભેજ લાગવાથી તેની આરપાર સ્પષ્ટ રીતે જોઈ શકાતું નથી. અને તેના માટે જ જે ગાડી હોય છે તેના આગળના ભાગે વાઇપરનો ઉપયોગ કરવામાં આવે છે અથવા તો વાઇપર ન હોય તો સુતરાઉ કપડાં વડે પણ જે ભેજ હોય તેને દૂર કરવામાં આવે છે. ત્યાર પછી આગળ બોજોને જાણવું છે કે મનુષ્ય ફેફસામાં કેટલી હવા રાખી શકે છે. તો અહીં એક પ્રશ્ન આપેલો છે જે બોજોના મનમાં ઉત્પન્ન થાય છે કે ફેફસાની અંદર હવા કેટલી રાખી શકે છે. તો અહીં બીજી પણ એક નોંધ આપેલી છે જે ખૂબ જ એવી સરસ જાણવા જેવી છે કે પરંપરાગત શ્વાસોચ્છ્વાસની નિયમિત કસરત એટલે કે પ્રાણાયામ ફેફસાની હવા વધુ ગ્રહણ કરવાની ક્ષમતામાં વધારો કરે છે. આમ શરીરમાં કોષોને વધારે ઓક્સિજન પૂરો પાડી શકાય છે, જેના પરિણામે વધુ શક્તિ કે ઉર્જા મુક્ત થાય છે. એટલે કે દિવસમાં આખો દિવસ નહીં પણ સવારમાં ઉઠી અને આ રીતે પ્રાણાયામ કરવાથી તમારા જે ફેફસાની અંદર વધુને વધુ હવા ભરાય છે અને જેથી તમારા શરીરને વધુને વધુ શક્તિ મળી રહે છે. ત્યાર પછી જે શ્વાસ અને ઉચ્છ્વાસની ક્રિયા દરમિયાન જે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની માત્રા અહીં આપેલી છે. અહીં જે બુજોએ પ્રશ્ન થયો હતો મનમાં કે બુજોને જાણવું હતું કે મનુષ્યના જે શરીરની અંદર ફેફસાની અંદર કેટલી હવા રાખી શકે છે, તો તેનો જવાબ અહીં આપેલો છે કે મનુષ્યના ફેફસાની અંદર જે શ્વાસ માટેની જે હવા છે તેમાં ઓક્સિજન 21% હોય છે અને ઉચ્છ્વાસની હવા જેમાં 16.4% ઓક્સિજન હોય છે. જ્યારે ફેફસાની અંદર 0.04% કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને 4.4% કાર્બન ડાયોક્સાઇડ વાયુ જે ઉચ્છ્વાસની હવા દરમિયાન જોવા મળે છે. અને શ્વાસ માટેની હવામાં 0.04% કાર્બન ડાયોક્સાઇડ વાયુ હોય છે અને 21% ઓક્સિજન વાયુ હોય છે. જ્યારે ઉચ્છ્વાસની હવામાં 16.4% ઓક્સિજન વાયુ હોય છે અને 4.4% કાર્બન ડાયોક્સાઇડ વાયુ હોય છે. ત્યાર પછી આગળ કે અન્ય જે બીજા પ્રાણીઓ છે તે પ્રાણીઓની અંદર શ્વાસોચ્છ્વાસની ક્રિયા કેવી રીતે થાય છે? હવે સામાન્ય રીતે હાથી, સિંહ, ગાય, બકરી, દેડકા, ગરોળી, સાપ જેવા પ્રાણીઓ અને પક્ષીઓ મનુષ્યની જેમ જ ઉરસ ગુહામાં ફેફસા ધરાવે છે. એટલે કે આપણો જે શરીર રચના છે તેવી જ શરીર રચનાની અંદર એટલે કે ફેફસા ધરાવે છે અને તે મુજબ તેઓ ઓક્સિજનનો ઉપયોગ કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢે છે. હવે અન્ય સજીવો કેવી રીતે શ્વાસ લે છે? એટલે કે આ જે ઉદાહરણ આપેલા છે તેના સિવાયના જે પ્રાણીઓ છે તે કેવી રીતે આ શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરે છે? પછી શું તેઓની પાસે પણ મનુષ્યની જેમ ફેફસા હોય છે? તો ચાલો શોધીએ. હવે આ જે ઉપર ઉદાહરણ આપેલા છે જે પ્રાણીઓ હાથી, સિંહ, ગાય, બકરી, દેડકા, ગરોળી, સાપ વગેરે જે પ્રાણીઓ અને પક્ષીઓ, આ ઉપરાંત જે બીજા પ્રાણીઓ જે મનુષ્ય અને આ બધા પ્રાણીઓ કરતાં અલગ રીતે શ્વસનની પ્રક્રિયા કરે છે, એટલે કે શ્વાસોચ્છ્વાસની ક્રિયા કરે છે. તેમાં પહેલું છે વંદો. તો વંદો તમે ઘરમાં જોયો જ હશે, બરાબર? તો વંદો શરીરની બંને બાજુએ નાના નાના છિદ્રો ધરાવે છે અને અન્ય જીવજંતુઓ પણ આવા જ છિદ્રો ધરાવે છે. એટલે કે જે મોટાભાગના જીવજંતુઓ હોય છે તે આ રીતે નાના નાના છિદ્રો ધરાવે છે. આ નાના છિદ્રોને શ્વસન છિદ્ર કહે છે, જે તમે વંદાની અંદર આકૃતિ 10.9ની અંદર જોઈ શકો છો. જે આકૃતિમાં અહીં જોઈ શકો છો કે જે શ્વાસ નળી જોવા મળે છે ત્યાં આગળ નાના નાના છિદ્રો આવેલા હોય છે. ત્યાર પછી અહીં વાત વિનિમય માટે કીટકો નળીઓનું જાળું ધરાવે છે, જેને શ્વાસ નળી કહેવામાં આવે છે અથવા તો શ્વાસ નળી તરીકે ઓળખવામાં આવે છે, જે તમે અહીં શ્વાસ નળીને જોઈ શકો છો.
ત્યાર પછી ઓક્સિજનથી ભરપૂર હવા શ્વસન છિદ્રો દ્વારા શ્વાસનળીઓમાં આવે છે અને શરીરની પેશીઓમાં પ્રસરણ પામે છે અને શરીરના દરેક કોષો સુધી પહોંચે છે. અને આ જ રીતે કોષોમાં કાર્બન ડાયોક્સાઇડ જે વાયુ છે તે શ્વાસનળીઓમાં જ જાય છે અને શ્વસન છિદ્રો દ્વારા બહાર નીકળે છે. આ શ્વાસ નળીઓ માત્ર કીટકોમાં જ જોવા મળે છે, બીજા કોઈ વર્ગના પ્રાણીઓમાં જોવા મળતી નથી. તો આ જે શ્વાસ નળીની વાત કરવામાં આવી છે તે માત્ર કીટકોમાં જ જોવા મળે છે, જ્યારે બીજા અન્ય કોઈ પ્રાણીઓની અંદર જોવા મળતી નથી. ત્યાર પછી અહીં જે બુજો છે તેના મનમાં પ્રશ્ન ઉદ્ભવે છે કે બુજોને જાણવું છે કે શું વંદો, ગોકળગાય, માછલી, અળસિયા, કીડી અને મચ્છર પાસે પણ આવા ફેફસા હોય છે? તો આપણને એનો જવાબ આપણે અહીં મળી ગયો કે જે શ્વસન છિદ્રો ધરાવે છે અને શ્વાસનળી દ્વારા તેઓ આ શ્વસનની પ્રક્રિયા કરે છે. ત્યાર પછી આગળ આપણને જે બીજું ઉદાહરણ આપેલું છે તે છે અળસિયું. ધોરણ 6માં પ્રકરણ 9માં તમે અભ્યાસ કર્યો કે અળસિયું ત્વચા દ્વારા શ્વસન કરે છે અને તે યાદ કરો, અળસિયાની ત્વચાને અડીએ તો તે ભીની અને ચીકણી લાગે છે. તમે બધાએ ખેતરની અંદર અથવા તો આજુબાજુના વિસ્તારમાં અથવા તો ચોમાસાની ઋતુમાં તમે અળસિયાને જોયું હશે. જે અળસિયું છે તેને સ્પર્શ કરતાં તેના શરીર ચીકણું જોવા મળે છે. હવે હવા તેમાંથી સરળતાથી પસાર થઈ શકે છે, એટલે કે જે તેની ચામડી છે તે ભીની અને ચીકણી લાગે છે અને તેમાંથી જે હવા છે તે સરળતાથી પસાર થઈ શકે છે. તેવી જ રીતે જે દેડકા જેવા પ્રાણીઓ પાસે મનુષ્યની જેમ ફેફસા હોવા છતાં તે ત્વચા દ્વારા પણ શ્વસન કરે છે, જે ભીની અને ચીકણી છે. એટલે કે દેડકાના શરીરની રચનામાં તેની ત્વચા પણ ભીની અને ચીકણી જોવા મળે છે. આ ઉપરાંત તમને જાણવા જેવી એક વાત કહું તો જે દેડકો છે તે ઉનાળા અને શિયાળા દરમિયાન જમીનમાં ઊંડે ઉતરી જાય છે, કારણ કે શિયાળામાં તે વધારે ઠંડી સહન કરી શકતો નથી અને ઉનાળામાં વધારે ગરમી સહન કરી શકતો નથી. એટલે તમે જોશો કે જે દેડકા છે તે માત્ર ચોમાસાની ઋતુમાં જ બહાર આવે છે અને તમે જોઈ શકશો કે ચોમાસાની ઋતુમાં જે વરસાદ પડતો હોય ત્યારે કેટલા બધા દેડકાઓ ડ્રાઉ ડ્રાઉ એવો અવાજ કરે છે, જ્યારે શિયાળો અને ઉનાળાની અંદર આ દેડકાઓ આવો કોઈ અવાજ કરતા નથી અને તમારી આજુબાજુના વિસ્તારમાં દેડકા કોઈ જોવા મળતા નથી, કારણ કે જે દેડકાઓ છે તે શિયાળો અને ઉનાળામાં એક પ્રકારની સમાધિ લઈ લે છે, જેને શિયાળામાં જે સમાધિ લઈ લે છે, એટલે કે જમીનમાં ઊંડે જતા રહે છે, તેને શીત સમાધિ કહેવામાં આવે છે. અને ઉનાળામાં ગરમી દરમિયાન જેઓ જમીનની અંદર ઊંડે સુધી જતા રહે છે તેને ગ્રીષ્મ સમાધિ કહે છે. એટલે કે ગરમીની ઋતુની અંદર તે ગરમીથી બચવા માટે જમીનમાં ઊંડે સુધી જતા રહે છે. તો આ રીતે જે અળસિયો અને દેડકા તે ત્વચા દ્વારા શ્વસન કરે છે. ત્યાર પછી અહીં બીજો એક પ્રશ્ન જે બુઝોને ઉદ્ભવે છે કે બુઝોએ ટીવીના પ્રોગ્રામમાં જોયું છે કે વહેલ અને ડોલ્ફિન વારંવાર પાણીની સપાટી પર આવે છે અને તેઓ જ્યારે ઉપર આવે છે ત્યારે પાણીનો ફુવારો પણ કરે છે. તેઓ આવું શા માટે કરે છે? તો તેનો જવાબ અહીં આપેલો છે કે પાણીમાં શ્વાસોચ્છ્વાસ, એટલે કે જે જળચર પ્રાણીઓ છે તેમની અંદર આ જે શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયા થાય છે તેના દ્વારા આપણે આ બુઝોને જે પ્રશ્ન મનમાં થાય છે તે પ્રશ્નનો જવાબ અહીં આપણને મળી જશે. તો શું આપણે પાણીની અંદર શ્વાસ લઈ શકીએ અને જીવી શકીએ છીએ? તો ના, આપણે પાણીની અંદર વધારે સમય રહી શકતા નથી. હા, ઓક્સિજનની બોટલ લઈ અને પાણીમાં અંદર જઈએ તો થોડો સમય આપણે રહી શકીએ. ઘણા સજીવો પાણીની અંદર જીવે છે અને તેઓ પાણીની અંદર કેવી રીતે શ્વાસ લે છે? તો ધોરણ 6માં અભ્યાસ કરી ગયા કે માછલીમાં ઝાલરો પાણીમાં ઓગળેલા ઓક્સિજન દ્વારા શ્વસનમાં મદદ કરે છે. એટલે જે ઝાલર ફાટ હોય છે માછલીની અંદર, તેમાં ચૂઈ રહેલી હોય છે અને તેના દ્વારા તે માછલી પાણીમાં ઓગળેલા ઓક્સિજનનો ઉપયોગ કરી શકે છે. અને ઝાલરો એ બહારની તરફ નીકળેલા, એટલે કે પ્રલંબિત ત્વચા છે. તમને આશ્ચર્ય થશે કે ઝાલરો શ્વસનમાં કેવી રીતે મદદ કરે છે. તો જે ઝાલરો છે તે રુધિર વાહિનીઓથી સંકળાયેલી હોય છે, જે આકૃતિ 10.10માં તમે જોઈ શકો છો, જેનાથી વાત વિનિમય એટલે કે હવાની આપલે થાય છે. અહીં ચિત્રની અંદર તમે જોઈ શકો છો કે ઝાલર ફાટની અંદર ઝાલરો જોઈ શકાય છે.
ત્યાર પછી જે બીજું ઉદાહરણ છે કે શું વનસ્પતિ શ્વસન કરે છે? તો આપણે ધોરણ 6માં ભણી ગયા તે મુજબ બધા જ સજીવોની જેમ વનસ્પતિ પણ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે શ્વસન કરે છે અને તેઓ વાતાવરણમાંથી ઓક્સિજન વાયુ લે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢે છે. કોષોમાં ગ્લુકોઝના દહન માટે ઓક્સિજન વપરાય છે અને કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે. વનસ્પતિમાં દરેક ભાગ સ્વતંત્રપણે હવામાંથી ઓક્સિજન લઈ શકે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢે છે. તમે અગાઉ પ્રકરણ 1માં શીખી ગયા કે વનસ્પતિમાં નાના નાના છિદ્રો જેવી રચના જોવા મળે છે, જેને પર્ણરંધ્ર કહે છે. અને આ પર્ણરંધ્રની અંદર હરિતદ્રવ્ય આવેલું હોય છે, જેના દ્વારા આ જે હરિતદ્રવ્ય હોય છે તે ના દ્વારા તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પણ કરે છે, કે જેમાં સૂર્યપ્રકાશની હાજરી હોય તો આ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે અને તે દરમિયાન તે કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. ત્યારબાદ આ જે પર્ણરંધ્ર છે તે વનસ્પતિમાં જે વધારાનું પાણી છે તેને બહાર કાઢવામાં પણ મદદરૂપ થાય છે, જે બાષ્પોત્સર્જન દ્વારા આ વધારાના પાણીને વનસ્પતિ બહાર કાઢે છે. ત્યાર પછી તેના દ્વારા ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની અદલાબદલી થાય છે. ત્યાર પછી પહેલીને જાણવું છે કે મૂળ જે વનસ્પતિનો ભૂમિગત ભાગ છે, શું તે ઓક્સિજન લે છે અને કેવી રીતે આ પ્રક્રિયા જે ઓક્સિજન લેવાની થાય છે તે કેવી રીતે થાય છે? તો જે વનસ્પતિના અન્ય જીવંત કોષોની જેમ તેના જે મૂળ હોય છે તેના મૂળની અંદર પણ જે કોષો આવેલા હોય છે તેને પણ શક્તિ મેળવવા માટે ઓક્સિજનની જરૂરિયાત રહેલી છે. હવે મૂળ જે છે તે જમીનના કણો વચ્ચે રહેલી જગ્યામાંથી ઓક્સિજન મેળવે છે, જે તમે આકૃતિ 10.11ની અંદર જોઈ શકો છો કે જમીનના જે કણો હોય છે તેની અંદર જે જગ્યા રહેલી હોય છે તેમાં હવા રહેલી હોય છે અને તેમાં જે મૂળરોમ હોય છે તે મૂળરોમ દ્વારા તે મૂળ જમીનમાંથી હવા શોષે છે. અહીં આકૃતિ ઉપરથી આપણને સ્પષ્ટ થાય છે કે જે જમીનના કણો છે તેની વચ્ચે હવા રહેલી છે અને જે મૂળ રોમ દ્વારા, એટલે કે જે મૂળ હોય છે તેના આગળનો ભાગ જેના દ્વારા તે શ્વસનની ક્રિયા કરે છે. ત્યાર પછી અહીં અંતમાં આપેલું છે કે શું તમે અનુમાન લગાવી શકો છો કે કુંડાના છોડને જો વધુ પાણી આપીએ તો શું થશે? તો આ પ્રકરણમાં તમે અભ્યાસ કર્યો કે શ્વસન એ આવશ્યક જૈવિક પ્રક્રિયાઓ છે. બધા જ સજીવોને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટેની શક્તિ મેળવવા માટે શ્વસન જરૂરી છે. એટલે જે આ પ્રકરણની વાત કરવામાં આવી છે કે શ્વસન શા માટે કરવામાં આવે છે, તો દરેક સજીવ, એટલે કે પૃથ્વી પર વસતા દરેક સજીવ જે છે તે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે આ જે શ્વસન છે તે પ્રક્રિયા કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે આપણો પાઠ છે તે પૂર્ણ થાય છે. ત્યાર પછી આ જે પ્રકરણના જે સ્વાધ્યાયના પ્રશ્નો છે તે આપણે આવતા વિડીયોની અંદર ભણીશું. તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોએ મારો આ વિડીયો શાંતિપૂર્વક નિહાળ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.